વ્યક્તિગત કામોમાં જેટલું થાય એટલું હારું કરવા માટેનો પ્રયત્ન કર્યો છે પણ પાંચ પછી ભેગા બેહે એ વિશેષ પ્રયત્ન કર્યો છે અને ક્યારે ભાઈ ગુલાબભાઈએ ખૂબ સારી વાત કરી કે ઉમેદવારો બદલાય સમય બદલાય સંજોગો બદલાય પક્ષો બદલાય અને અનેક વખતનો અનેક કારણોસર જેવા વખતની ચૂંટણી વ્યવસ્થાઓ બદલાતી હોય છે પણ ઉમેદવારો કરતાં સૌથી લોકશાહીની અંદર મતદારો મહાન હોય છે મેં કીધું સમીકરણ બદલાય ઉમેદવાર બદલાય સમય બદલાય બદલાય પણ મતદારો કાંઈ તો આપ્યો હોય આભાર ના આપ્યો હોય નો આભાર એક વખત ના આપે બે વખત ના આપે ત્રણ વખત ના આપે અને એવું લાગશે કે હવે ચોય આપે ને નથી આપે તોય આપણે રાહ થાય છે

એને તો એક મોટે છે બુથ ઉપર એક આજુ હતો કે આજુ છે બુથ ચેક આ આબાના ગામ દેન હું ચૂટણી લડતી હતી ને તો હો વોટ અમીરામ ભાઈને મળ્યા હતા ચા એક વોટ તમારું કોઈનું નથી છતાં હો વોટ આબાના માંથી મળ્યા હતા ને અમારે આ મણી ભાઈ બેઠા છે એમનો દીકરો અમારે ગામમાં વોટ માંગવા આવ્યો માર ભાઈ જોડે ગયો માર ભાઈ કે પૂરા બાટલા વાળા કે આજ આયા હતા છોકરા વોટ માંગવા માટે એટલે એ શું કીધું કે એ વોટ તો બટા એટલા આલા છે એટલે આલસા પણ ભાગવાને કરીને જો

જો કોઈ મારો સત્કાર સમારંભ તમારા દર્શન કરાવ્યા હોય એ તો બ્રહ્માડ સમાજે કરાયા છે બ્રહ્મ સમાજે કરાયા છે ભાઈ ઠાકરજી ભાઈ ગુલાબ ભાઈ હજી આને કાઈ કર્યું નથી અમે અને મારે એમ કહેવાય કે મારું સન્માન કરવા માટે હું બધાને બોલાવું મારે કહેવાય પણ એ બધા રાજવન બેઠા કે ચૂંટણી થોડી નજીક આવે ને એટલે કરીએ બધું એકમાં ઘાર આવતા એમ એટલે મારા સન્માનમાં માં ઇન્ટરેસ્ટ નથી એમને બધાને એક માં એક ખર્ચો થાય ને એમ કે બ્રાહ્મણ સમાજ ની શરૂઆત થાય તો પછી અમારો વારો હિસો બની એ રીતે હવળું ના ભાઈ એડો હવળું લીધું તો આભાર